જૂનાગઢમાં કેશોદના ગ્રામ્ય વિસ્તારમાં અનરાધાર વરસાદથી રસ્તા પર પાણી ફરી વળ્યા છે. ખીરસરાથી સૂત્રેજ ગામ જતા રસ્તે કોઝવે ઉપર પાણીનો ધસારો વહેતા સૂત્રેજ ગામના લોકો અટવાઈ ગયા અને જીવના જોખમે રસ્તો પસાર કરવા મજબૂર બન્યા હતા. જ્યારે ભારે પવન સાથેના વરસાદના કારણે વીજ ફોલ્ટની ખામી સર્જાતા અસંખ્ય વિદ્યુત ઉપકરણોને મોટા પાયે નુકસાન થયું છે.
કેશોદ જતા રોડ ઉપર પાણી ભરાતા અમારા ગામના કોઈ પણ વ્યક્તિ બીમાર પડે કે કંઈ પણ કામ હોય તો અહીંથી ખીરસરા પણ જઈ શકાય તેવું નથી. અને આ રોડ આજથી બે વર્ષ પહેલા પાસઠ લાખ રૂપિયા મંજૂર થયેલ છે, પણ આજ સુધી કોઈ પણ કામ કરેલ.
હજી સુધીમાં કોઈ અહીંયા અત્યાર સુધીમાં અધિકારીઓ ફોલ્ટના રિપેરિંગ માટે આવ્યા નથી અને દર વખતે જ્યારે અમારે ફોલ્ટ ફોલ્ટ થાય છે ત્યારે અમે એમને કોલ કરવા કોલ કરીએ છીએ, પણ પાંચ છ સાત કલાક સુધી કોઈ આવતા નથી. જે વહેલી તકે આવે અને તાત્કાલિક અમારા જે ફોલ્ટ હોય તેમનું નિરાકરણ લાવે એવી અમારી માંગણી છે ગામજનોની.